એક વખત, અત્યારે તો આમેય દીકરીઓ બહુ મળતી જ નથી, ભારે ઉપાધિ છે, પરણવું તો ઘણાને છે પણ મળવું જોઈએ ને. એટલે એક આવા ગામ હતું, એની અંદર એક છોકરાના માંડ માંડ કરીને લગ્ન થયા. કોઈ રીતે નક્કી નહોતા થતા, માંડ લગ્ન નક્કી થયા. પણ છોકરીવાળાએ એક શરત રાખી હતી કે અમે તમને દીકરી દઈએ, અમને જરાય એટલે જરાય વાંધો નથી, તમને દીધી દીકરી, પણ તમારે જાનમાં એકેય વૃદ્ધને નહીં લાવવાનું, ખોટી માથાકૂટ જોઈ જ નહીં. કે અમારે નાચવું હોય ત્યારે એમ કે ના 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 મુહૂર્ત વયું જાહે ને, અમારે કે ઢોલ લાવવા હોય ત્યારે તમે એમ કહો કામ કરી નાખો ને લાજ કાઢી નાખો ને, વૃદ્ધ નહીં. એટલે ઓલા છોકરાવાળા એમ કીધું કે અમને જો દીકરીને કન્યા મળતી હોય તો તમે નહીં લાવી બસ, પણ તમે અમને પરણાવી દ્યો, ગમે એમ કરો. પણ દાદા કે ગમે એમ કરો, મારી જમીન વેચશો તો તમને પૈસા મળશે, તો તમે દીકરીને દેહો ને. હું જમીનના ટુકડા ઉપર સહી કરું અને પૈસા આવે અને એ પૈસા તમે છોકરીવાળાને દેશો ત્યારે તમને દીકરી દેવાના જ ને. મન જાનમાં લઈ જાઓ તો જ હું કાગળિયામાં સહી કરું, બાકી હું સહી ન કરું. જાનમાં મારે જવું જ છે, કેટલા વર્ષથી હું જાનમાં નથી ગયો, ગામમાંથી કોઈ જાન ગઈ નથી. દાદા ગમે એમ, દાદા માને નહીં, સામે ઓલા છોકરીવાળા માને નહીં. એટલે કોક આવો વિદુર નીતિવાળો બુદ્ધિશાળી માણસ હશે, એણે એમ કીધું કે એક કામ કરો, દાદાને આપણે સંતાડીને લઈ જાઓ. દાદાને કહેવાનું કે તમારે બોલવા, તમારે લગ્ન જોવાશ ને, તમારે ચૂપચાપ આની અંદર હંતાઈ રહેવાનું, લગ્ન જોયા રાખવાનું. દાદા કે વાંધો નહીં, મારો દીકરોના દીકરો પરણતો હોય તો આપણને વાંધો નથી, પણ મને જાનમાં જ લઈ જવો જ પડશે. દાદાને જાનમાં લઈ ગયા. દાદાને જે કોથળામાં રાખ્યા હતા એમાં સરસ કાણા પાડી દીધા ને આંખમાં જોયા રાખે કે એ આ આવ્યું ને એ આ આવ્યું ને એ આ આવ્યું ને, ગામ આવી ગયું ને પાણી માટે ઊભા રહ્યા ને ચા આવી ગઈ, બધી થઈ. તા છોકરીના પપ્પા ફરીવાર આવ્યા. એ કોઈ લાવ્યા નથી ને વૃદ્ધને? એ કે ના, કોઈને નથી લાવ્યા. પણ એ કે અમારી હજી એક શરત છે, અમારે દીકરી દેવાની જ છે, જો પરણાવી જ દીધી છે, સરસ મજાના અમે તૈયાર કરાવડાવી જ દીધું છે, પણ અમારી શરત હજી એક છે. એટલે છોકરાવાળા કે હવે કઈ શરત છે? એ કે અમારા ગામમાં જે નદી છે એ તમે દૂધની નદી વહેવડાવો ને તો અમે તમને દીકરી દઈએ, એ વગર અમને કેમ ખબર પડે કે તમારી પાસે હવે કંઈ રહ્યું હશે કે નહીં? તમે જમીન વેચીને પૈસા દીધા ન રહ્યું હોય તો મારી દીકરી દુઃખી થઈ તો. એટલે બધા કે આ તો ઉપાધિ કરી, હવે ન થાય. વરરાજાએ સાફા બાફા કાઢ નાખ્યા ને વર કાઢ નાખ્યા ને મોજડી બોજડીના કમીંડા કર્યા ઘા. અરે અરે મારા નસીબમાં કાંઈ છે જ નહીં, લીલ પરણાવવાનું જ લખ્યું છે ને કેટલો કકડાટ કરવા માંડ્યા ને બધાના મોઢા પડી ગયા ને કેવું બધું હાયલું. પછી કોકે એમ કીધું કે ઓલા દાદાને તો કાઢો, બિચારા અમથા મૂંઝાઈ મરશે, કન્યા તો નહીં જાય, દાદા હાથમાંથી જાહે.
દાદાને હળવેકથી કાઢ્યા. દાદા કે આવી ગયું ઘર, ક્યાં છે કન્યા, કયો મને પગે લાગે, મારે વીંટી દેવી છે. એટલે ઓલા જેણે બહાર કાઢ્યા હતી કે કાંઈ કન્યા બન્યા છે નહીં, આ લોકોએ બહુ ઉપાધિ કરી અને કેવી શરત પાછી મૂકી. એ કે શું શરત મૂકી? એ કે એમ એણે એમ કીધું કે દૂધની નદી વેવડાવો ને તો અમે તમને કન્યા લઈ જવા દે. એ કે આટલામાં હું બી ગયા, કહી દ્યો. એ કે પણ હું કહી દે, દૂધ ક્યાંથી આટલે? એ કે હું તમને કહું છું ને, તમે ખાલી કન્યાવાળાને જઈને એટલું કયો કે અમારે દૂધની વ્યવસ્થા થઈ ગઈ છે, તમે નદીમાંથી પાણી ખાલી ખાલી કરી દ્યો. હમણાં તમે પાણી ખાલી કરવાની વ્યવસ્થા કરો, અમે આ બાજુ દૂધ ભરવાની વ્યવસ્થા કરી. જ્યાં નાખાને કેપ ચડી ગયો, મૂછું મળતા મળતા ત્યાં કેવા ગયા. તરત છોકરીના પપ્પાએ કીધું તમારા કુટુંબમાં કોઈ વૃદ્ધ આવ્યું છે હારે? બાકી એના વગર, અનુભવ વગર આ સલાહ નીકળી જ ન હોય. સાહેબ, ગમે એટલા આપણે આર્થિક રીતે, દેખાવથી, સત્તાથી, સમૃદ્ધિથી આપણા વડીલથી મોટા થઈ શકીએ, ઊંચા થઈ શકીએ, મોટા ન થઈ શકીએ. એની પાસે જે ધોળા વાળ અને કરચલીઓનો હિસાબ છે ને, એ ક્યાંક ક્યાંક જીવનના કેટલાય ખાડાઓમાંથી જઈને પસાર થઈ ગયો છે, એટલે એને ખબર છે કે કેટલી વિહેહો થાય છે. એ દરેક સાસુને ખબર છે કે દાળમાં મીઠું વધુ પડી જાય તો હું નખાય, કયો કોલસો નાખો ને તો મીઠું થઈ જાય અને ઘરમાં જરાય ઝઘડો ન થાય. આમાંના કોઈ પણ દાદાઓએ 10 વખત ના પાડી હશે કે કુટુંબની જમીન નહીં વેચવા દઈને, અમે તમને આમ નહીં દઈને, પૈસા માટે આટલો બધો કકળાટ કર્યો હશે. પણ જ્યારે એ જ દાદાને ખબર પડી હશે કે મારો દીકરો છે એ કોઈ દેવામાં આવી ગયો છે, ત્યારે પહેલો બાપ હશે કે બધું દઈ દેવા તૈયાર હશે, કે બધું દઈ દે પણ તું જીવતો રહેજે. દિલથી કહું છું, વડીલોના આશીર્વાદ છે ને એ જ ઈશ્વરના આશીર્વાદ છે. ક્યારેક એમની વ્યથાઓ, એમની ઉપાધિ, એમની શરીરની ફરિયાદો, એમનું ફ્રસ્ટ્રેશનના કારણે એમના મોઢામાંથી કડવા શબ્દો નીકળી જતા હશે, પણ એના અંતરના આશીર્વાદ થકી જ તમે ક્યાંક પહોંચશો. આ જગતમાં એ બે જ વ્યક્તિઓ છે, તમારા માતા પિતા, કે જે તમારી સિવાય કોઈની માટે પ્રાર્થના નથી કરતા. હું ને તમે જઈએ ને તો પહેલી પ્રાર્થના મારી માટે થાય, પછી બીજી વર માટે થાય, પછી સંતાન માટે થાય, પછી ઘર માટે થાય, વારા ફરતી વારા હોય, સ્લેબમાં કરીએ પ્રાર્થના. એમને તમે કશું નથી જોતું સંતાન સુખ સિવાય, કે આપણે સુખી થઈએ એટલી જ એમની ઈચ્છા છે.
પણ આ આખું વૃદ્ધત્વનું, વડીલોને સાચવવાની વાત છે એક સ્ત્રી સાથે જોડાયેલી છે, પુરુષ સાથે નહીં. આજ સવારે જ હું ભાઈને વાત કરતી હતી કે એવું નથી કે દીકરાઓને મા બાપનું મહત્ત્વ સમજાતું નથી, એવું નથી કે એમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવા છે અથવા તો એમને કંઈ કહી દેવું છે, પણ એમની સામે બે ચોઈસ મૂકવામાં આવે છે એક સ્ત્રી તરફથી, તો નક્કી કરી લે કા મા કા દીકરો. હવે એ સમયે પોતે પણ એક બાપ બની ગયો હોય, એટલે એની બાપ તરીકે એની જવાબદારી નિભાવવાની હોય, એના પતિ તરીકેની જવાબદારી નિભાવવાની હોય, ત્યારે એ બે જવાબદારીની વચ્ચે ઓલે એમ કહેશે કે મા બાપ સમજી જશે, અને મા બાપ સમજી જ જતા હોય છે. પણ ક્યારેય એ વિચાર કર્યું છે ખરું કે કેમ માતા પિતાઓથી સંતાન દૂર થવાનું પસંદ કરે છે? કારણ કે ક્યાંક માતા પિતા સંતાનોને ખબર હોય છે કે હા, વાંક મારી ક્યાંક ને ક્યાંક આ પેઢીનો છે. સૌથી વધુ અત્યારે જે કકળાટ થતો હોય છે, દીકરાની વહુને કામવાળી રાખવી હોય, સાસુ એમ કે અમે આવડા મોટા થયા ને કામવાળી વગર મોટા થઈ ગયા, બબે છોકરા પાંચ પાંચ છોકરા કર્યા, તમારે શું કામવાળીની જરૂર છે?